Gujarat રાજ્યના અધિક પોલીસ મહાનિદેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા છવ્વીસમી જૂન ડ્રગ્સ વિરુદ્ધ દિવસ અનુસંધાને રાજ્યમાં ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થો, કેફી ઔષધિ, મન પ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી વેચાણ અટકાવવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, જેના ભાગરૂપે એટીએસના માર્ગદર્શન હેઠળ માદક પદાર્થના ગેરકાયદેસર વેચાણ અને વહન અટકાવવા સારું અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન હાથ ધરેલ છે. જે અનુસંધાને ગૌતમ પોલીસ મહાનિરીક્ષક ભાવનગર વિભાગનાઓ જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબના તથા S O G police inspector R D Chaudhary સાહેબ તથા police sub inspector N B Bhatt તથા police sub inspector K M Mori તથા એસઓજી ટીમના આયોજક હેઠળ અમરેલી જિલ્લા પોલીસ સ્ટાફ સાથે છવ્વીસમી જૂન ડ્રગ્સ વિરુદ્ધ દિવસ અનુસંધાને ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થો, કેફી ઔષધિ, મન પ્રભાવી દ્રવ્યો ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી વેચાણ અટકાવવા સારું અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન કરવા અમરેલી શહેર ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
હું હિમકરસિંહ, પોલીસ અધિક્ષક, અમરેલી. આગામી છવ્વીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય નશીલા પદાર્થ વિરોધી દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. હું અમરેલી જિલ્લાના તમામ નાગરિક મિત્રોને જણાવવા માંગુ છું કે નશીલા પદાર્થોના સેવનથી વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક હાનિ થાય છે, જેથી આપ નશીલા પદાર્થોના સેવનથી બચો અને જે કોઈ વ્યક્તિને નશીલા પદાર્થોના સેવનની આદત હોય તો આ આદત છોડીને સમાજના અન્ય લોકો માટે એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરો. અને જો કોઈ વ્યક્તિ આપના આજુબાજુના વિસ્તારમાં નશીલા પદાર્થોના ઉત્પાદન અથવા વેચાણ કરતા હોય તો તેની જાણ નજીકના પોલીસ સ્ટેશન અથવા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમના સો નંબર ઉપર કરો અને ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ નશા મુક્ત ગુજરાત અને નશામુક્ત ભારત અભિયાનમાં સહયોગ આપી એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની ભૂમિકા નિભાવો. જય હિન્દ.